હે ભગવાન માતાજી, લોકોએ તો એવી એવી અફવા ઉડાડી હતી કે ભોલું ડોહો તો ઉપર પહોંચી ગયો, કુંભ મેળામાં ગયો તો. અને પેલો જાડિયો ડોહો આવીને વધારાનું અંદરમાં છણકા મારીને ગયો. મેં તો હારું બેહણા બેહણાની બધી તૈયારીઓ કરી દીધી હતી ને વિડીયો કોલ કરીને ફોન માર્યો મારા ડોહાને મેં તો. અને ફોનમાં તો મારો હાર મારો ડોહો ભકાભક ભકાભક લાડવા ઉડાડે. અને અહીં આગળ અમારા ભગવાન, અને એક તો મારો લાલ્યો, આ લોકો લોહી પીતા હતા ઘેર આવી આવી આવીને રૂપિયા હાટું, અને એ પાછો મામાને ઘેર જતો રહ્યો, અહીં મને એકલી મૂકીને. હવે મારે કરવાનું હું? ડોહાની રાહ જોવાની, બીજું તો હું. સારું થયું ભગવાન કોઈ આવતું નહીં. અને જાત્રાએ ગયા ને એનોય મન કઈ વાંધો નહીં, પણ મારો પાડો વેચીને ગયા. મન તો એવું થાય છે કે ડોહો આવે ને કચરિયું આલુ બરાબરનું દંડે દંડે ધોઈ નાખવું એવું થઈ ગયું છે. પણ શું કરું? અને દંડે દંડે ધોવું બરાબરનું.
જો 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 કે કેવી શેઠવાણી થઈને બેઠી હોય આગળ. અન પેલા સાહેબ છે ને એમના, એ ગયા કુંભ મેળા, એમને તો જલસા જ છે. શું વાત?
અહીં આગળ આવો ને, હોમાં આવો અહીં, પછી વાત કરો.
હા હા, આઈએ આઈએ.
હા, શું હતું તમારે? તમારે શું હતું ફરમાવો તો.
કશું નહીં, આ તો તમે લટક મટક થઈને બેસી રહ્યો છો, લોકોના રૂપિયા લઈને બેસી જશો તો હાલો ને પચાસ હજાર બાકી ના છે, હાલ દો મારા.
હા બોલો બોલો.
તા શું વળી લોકો લોક બહેણો તોડતો માટે અમારે બાજુમાં રહેવાનું હોભરવાનું અમારે થાય છે.
આ તે તમારે શું સાંભળવાનું થયું?
હપ
અમારા પચાસ હજાર જોઈએ.
તો આલવાના કઈ મેં ના પાડી છે?
આ લોક
ડોહો આવે તારે લઈ જજો.
એ વાત કેટલા મહિના થઈ ગયા, આવે તા લઈ આવે તા લઈ, ત્રણ બે મહિના જેવું થઈ ગયું.
કેટલા મહિના થયા? કેટલા મહિના થયા?
પર
હજુ મહિનોય નહીં થયો કુંભમેળાનો.
પણ રૂપિયા લીધે તો થઈ જાય ને બે મહિના.
આ બે મહિના થયા, દૂધે ધોઈને આલ દઈશું, તમારા રૂપિયા નહીં ખાઈ જવાના.
કશો વાંધો નહીં, કોરે કોરે આલો, દૂધે નહીં ધોવા ચાલશે, અમે ધોઈ લઈશું ઘેર. નહીં ડોહી
દૂધે તો અમારે પલળી જશે. કોરે કોરા આલજો, વાંધો નહીં.
અરે દૂધે ધોઈને આલ દઈશ. અને બીજી વાત કે મારા ધણીએ કઈ મને તમે પૂછીને આપ્યા હતા?
પૂછી નહીં આલે, પણ બધી તો ખબર હોય કે પૈસા લીધા છે આલ્યા છે એમ.
આ ખબર હે. મન કહ્યું તું તમે કે પૈસા આલું છું અમારા ડોહાને?
ઘરમાં ઘરમાં રહા, બહાર નહીં રહેતી. અને આ બેઠું બેઠું એમને નહીં ખવાતું. આ બૂચ મારીને જાય ને એ એ પૈસા વપરાય હતા.
આ તે
અને આ મેળા ને મેળામાં જાય ને એમને નહીં જવાતું.
આ હા હા હા, તને શેનું એટલી બધી લાઈ લાગી છે કે હું બેહી રહી છે તો?
ને બરે જ ને બરે બરે ભાઈ બરે બરે પૈસા મારા છે,
બરે અમને તો બરે પૈસા અમારા છે,
આ
પચાસ હજાર ગાડીને બેઠો છો.
પૈસા આપી દેવાના. એટલું બધું લંછન લાગતું હોય ને તો
તો ડોહો આવે ને તારે આવી જજો. પચાના છે ને તમને લાખ રૂપિયા આલ દઈશું. અને બહુ બોલવાનું, બહુ
ઓહો, પચાસ તલા પચાસ
એ તો વિયાજ ચડાઈને આવવું હોય તો આવજો.
બોલો.
આવું તો સારું કહેવાય. આ બે ત્રણ મહિના લઈ જ જાય હે, એ સારું કહેવાય.
એનું વ્યાજ તો થશે થશે વ્યાજ હવે.
અને તો આ બે જણાને તો છે ને એવું થઈ ગયું છે કે મારો ડોહાને તો કચેરી પછી આવવા બેને જ ધોઈ નાખું.
ના ના, પાછો છોકરો મામા તો મિલ દીધો, જીબડો જીબડો છે, છોકરાને હોય લાલ્યાને હોય, અમને ઓછો નહીં.
હવે
હવે
તમે મારી જોડે હું જીબાજીબી કરવા આયા?
ના ના, પૈસા લેવા આવ્યા છીએ.
હે, તો પૈસા લેવા આયા ને તો આવે મારા ડોહા તારે લઈ જજો.
પૈસા લેવા આયા
એવું તો આપણે ત્રણ વખત ત્રણ વખત હો ભરીએ છે, ડોહો આવશે ડોહો આવશે.
આ ત્યાં ડોહા છે અને મને પૂછીને આલ્યા હતા? શું છે?
શું એ તે પૈસા આલ તો. આ તો અમન શરમ આવે. આ હોમ જોડે જ ઘર છે અને કોક ઉઘરાણી આવે તો અમન શરમ લાગે. આ તો
તમને હાની શરમ લાગે?
લાગે લાગે ઉઘરાણી આવે પૂછે કે ભોલુભા નહીં એટલે અમારે શું જવાબ આલો?
લાગે જ ને તા.
શેઠવાણી નીકળે નહીં બહાર પાછો.
આ તો તમારે કહી દેવાનું, ભોલુબા નહીં, અમે તો બે જણા છે.
અમે જુઠ્ઠું નહીં બોલતા તમારી જેમ.
તો શું અમાર પૈસા આલવાના?
આ
બધાના બધાના બૂચ મારીને બેઠા છે.
પૈસા અમે વાપર્યા
ના ના કહું છું, શું કરવા?
તમને શરમ લાગતી તમારે આલ દેવાના.
અમે તો લીધા છે રૂપિયા તાલીએ લીધા, તમે આલો.
વાપર્યા તમે.
હા, જલસા કર્યા અને તો જાત્રા એમને એમ જવાય છે. નાના રૂપિયા આમ પચાસ હજારનું બંડલ ચેવું ફટાક દઈને લઈ લીધું આલ્યું તાર તો.
બંધ કરજો, બંધ કરજો, તો મારું હટી જશે ને તો પછી મારા ડોહાને ફોન મારી મારે બોલાવવા પડશે.
શું બંધ કરજો? બોલાવો, સારું થાય, અમારે પચાસ હજાર નીકળી જાય. શું કેવું ડોશી? બોલા અભી જ બોલાવો.
બોલો બોલો,
બહુ જીબા જોડી કરીને તો આ પચા છે ને રૂપિયા નહીં આલું.
ઓહો, જો આ ડોશી હમણાં જ કહેતી હતી, હમણાં જ કહેતી મને આલ્યા હતા એક રૂપિયા નહીં આલું.
એ તો ભૂલવાનું. પૈસા કઢાવતા તો અમને આવડે હે પછી.
ઓવા
પૈસા કોણે જોયા?
હોવે
પૈસા કોણે જોયા? તમે આલ્યા છે એવું?
અમે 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 જોયા, ડોહાયા જોયા, તમારા ડોહાયા લે છે.
ડોહો તો તમારે ખાલી પેલું પાડું વેચીને પેલી બે ભેંસો હતી ને હોય આલ દઈશ.
આ બે જાત્રાએ ગયા ને તો મારો પાડો વેચીને ગયા, તમારા રૂપિયા લઈને નહીં ગયા.
તમારે શું તે રૂપિયા અમારા હોય લઈ ગયા.
જો હવે પેલું પાડું છે ને એ છોડી જઈશું, નહીં બાકી રે અમારે. હવે
આ એ તો કઈ ભોલુભાના ઘરનું ન હોય તો પાડું છોડી લઈ જશું, મારા પિયરથી લઈને આવેલી છું.
નથી છોડીને જ જવાનું.
તે શું થઈ ગયું? પિયર ના કે તમે એમના જ ઘરનો છો ને, છોડતા વાર ને લાગે.
તે એમને જ ઘરનું છે ને.
હવે હવે
છોડવા આવશો ને તો દવા પીને એની એ લટકી જઈશ અને નામ છે ને કાગળિયામાં તમારા બેના લખાઈશ. હા,
ઓહો, જો
ડોહા, આ કાગડી તો આપણું નામ લખવાનું ક્યાં?
તારે શું એ તો છે જ કાળી કાબર કાબર જીરી કાગડી છે, કાગડી.
જો
અરે તું કૂતરી,
હેડ હેડ હિજર.
તું કાગડી
તું અરે તું અરે જાને હેર જતી હોય તો તારી તો હારું થઈ જતી રહી, નકર હાલત બે લાબોચામાં. કાગડી મને કે છે, પોતે તો કાગડી જેવી લાગે છે, કબૂતરી જેવી પાછી.
લા ભાઈ, કોઈ હોભરે છે કે નહીં હોભરતો? લા ભોલુભાઈ, ઓ ભોલુભા,
બોલો, શું કામ હતું?
આપણા ભોલુભાઈ ક્યાં રહે છે?
ભોલુભાઈ તો આ બાજુ ઘરમાં રહેશે. શું લેવું તમારે?
તમે તમે કોણ છો?
અમે એમના પાડોશી, બાજુવાળા. આ અમાર ઘર.
હા તો પાડોશી છો તો ભોલુભાને એમ કે કઈ ગયા છે કે ભોલુભા?
ભોલુભાનો કોઈ પત્તો છે નહીં, ખબર નહીં, બહાર ગયા છે એવું કે છે એમની ડોસી.
કેમ કઈ ગયા છે?
તમારે શું કામ છે?
મારા ભોલુભાને મેં અઢી લાખ રૂપિયા આલ્યા છે.
ઓહો હો હો હો, અઢી લાખ આલ્યા. જય કોમ થયા તમે?
એટલે ભાઈ છેક વડનગર થી આવ્યો છું.
ઓહો હો હો, એ તો બહુ દૂર આવ્યું તો અહીં.
હા
મારી વાત હોભરો, કેટલા આલ્યા હતા?
હા, અઢી લાખ રૂપિયા.
ઓહો ડોશી, અઢી લાખ નો બૂચ માર્યો. આ તમારો ત્રણસો ને બોતેર મો નંબર છે ઉઘરાણીમાં.
એવું છે? તો બીજા મારા કેટલા બી કેટલા ગણા છે?
આઈ ગયા, બધાનું કરી નાખ્યું છે.
ઓ બાપા.
આ રોજ અમે બાજુમાં રહીએ ને, રોજ હોબરી હોબરીને કોણ પાકી ગયા.
હા
તમારા રૂપિયા લેવા હોય ને, એમની ડોશી પેલ બગીચામાં બેઠી છે, તો જ એનું ઉઘરાણી કર લો, તો એ કશું મેર પડે એવો નહીં હોય કણ, કશું સજ નહીં.
હા, એવું છે. ડોહી ચેમ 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 પણ ડોહી હું ડોહી જોડથી લઈશ પૈસા તો.
શું હાલવાના છે તેમના રૂપિયા? અલ્યા ભાઈ, અમારા પચાસ હજાર હલવાયા છે, બાજુમાં રહીએ તોય નહીં હાલે, તો મને અઢી લાખ.
ના ના,
પાડો આટલો હતો ને તે વેચી દીધો. ભેંસો તે બાખરી હે આજુ એ દેતી નહીં ઘરમાં કશું એ નહીં.
ઓ બાપા રે, મારે તો માર માર સોડીના વિવાહ હતા ને એ અઢી લાખ રૂપિયા હતા ને એ મેં આપ્યા હતા, બોલો.
એ બધા નહીં નાખવાના કશું નહીં. આ ડોહો તો જ્યોસત હજુ તે ઠેકોણા નહીં, નહીં કાગળ કે પત્તર.
કુંભ મેળામ ગયો એવું કે હે, શું ખબર કેપા ગયો.
એવું? આ ભોલુભા તો એવું કહેતા હતા કે આખા બાવને બાવન ગોમ મને ઓળખે.
એટલે ઓળખે કે રૂપિયા લોકો પછી રૂપિયા લીધા અને એ આગળ ઉઘરાણી આવે ને એટલે ઓળખે, એટલે બધાને બૂચ માર્યો છે એટલે ઓળખે.
હા, એવું? ઓ બાપા, મન તો મન તો એટલી એટલી મોટી મોટી વાતો કરતા હતા, મારે બે હજાર વીઘા જમીન છે.
નો એમ છે એમ નહીં. જો ડોશી, ઓ અમને કુણીએ ગોળ ચટાડ્યો છે રૂપિયાનો.
હા
એ ભાગે ખેતરા ખેરતા હતા ને એ બધું પાખારો લીધો હોય ખરો અને વેચી મારીને હોય ગયા.
હા
ભાગવાળાને કશું આલ્યું નહીં.
હા, તો એ ડોહી ચો છે? મને ડોહી બતાવો.
એ બેઠી બગીચામાં મેં જો હમે.
તમ તમ મારા જોડે આવશો?
પેન પેન અમે
ના ના, અમારે ને એમને બારમો ચંદરમાં છે મેર પડ્યો.
કેમ?
તમે હમે જાઓ, પીરી હાડી બેઠી છે ખાટલા મય.
હા, એવું
ઓહો,
અમે પૈસા માગીએ, અમને નહીં આલતા ને વડવા ચોટા એટલે અમે ના આવીએ.
એવું ડોહેલી હારી છે કે એવી જ છે?
એના જેવી જ છે કરાડી.
હે?
ઓહો, જાઓ જાઓ જાઓ, હમે હમે બગીચામાં છે.
ઓ બાપા, હું જઉં છું, બરાબર છે ને? હા ને, જો મારે કંઈક લોંબુ થાય ને તો હું તમને હોકારો કરું તો તમે આવજો.
કશો વાંધો નહીં, આવજો.
હા બસ, હો, હું જઉં છું.
કશો વાંધો હા, રામે રામ રામ.
રામ રામ હો, તમારું ભલું થાય, ભલું થાય હો.
ઓ ભલે થાય હો, શરૂઆત તમારથી થાય. જો આવા ને આવા કેટલા ઉઘરાઈ. આ બોતેર માં નંબર આવ્યો ડોશી. હેડો ખાવાનું કાઢો.
કાગડી અડે વડવા ચોટશે જોજો ને, કોઈ પૈસા ના આલે.
એ ચોટો ચોટે લે, ખાવા કાઢ. હેડ હેડ
તમને તો ખાવાની પડી આવડે. ચા તો મેં ક્યાં લી હે, પીધી નહીં. હેડો ને કેવું થાય હે જોવા તો જઈએ.
હેડ હેડ.
કાગડી અડે વડવા ચોટશે જોઈએ, પેંદન જોઈએ.
ઓને બધા બહુ ભડવાના ભડકા છે.
કયો ભાઈ આવીને ઊભો છે એ બી પાછો મારા બાયણા આગળ નહીં, આ બાજુવાળાના બાયણા આગળ ઘુટુર ફૂટુર ઘુટુર ફૂટુર, અને પાછા આ બાજુ મોકલાવે છે. આવા દો, હશે જતા હશે આ બાજુ કંઈક.
જય માતાજી.
જય માતાજી.
તમ ભોલુભાન ઘેરથી?
ભોલુભાન ઘેરથી? હા, તમે કોણ?
ભોલુભા મારા જોડથી અઢી લાખ રૂપિયા લઈ ગયા છે, એટલે અઢી લાખ રૂપિયા લેવા આવ્યો છું.
આ ડોહાએ તો કેટલા જણને ચૂના લગાવ્યા છે, એ બી અઢી લાખ રૂપિયા. હા, અઢી લાખ રૂપિયા તમારા જોડે લઈ ગયા છે?
હા, અઢી લાખ તમે આપો છો?
એવું? એ તો એમનો વહીવટ છે ને, એમને ખબર હોય. મારો વહીવટ કશો ઘરમાં નહીં, એટલે તમે એ આવે ને ત્યારે તમે લેવા આવજો.
ભોલુભા જ્યાં છે?
એ તમને ખબર નહીં?
ના ના,
અરે કુંભના મેળામાં ગયા છે એ તો.
એટલે આ ભાઈ મારે સોડીના લગ્ન છે ને મેં અઢી લાખ રૂપિયા એમના આલ્યા છે,
આ તો પણ આવે ત્યારે આવજો ને.
પણ એ તો એવું કહેતા હતા કે બધો વહીવટ મારે બૈરી કરે છે.
અરે પણ ઘરનો વહીવટ હું કરું છું, પૈસાનો વહીવટ થોડી કરું છું.
ના ના, આ તમે ભાભી ખોટું બોલો છો. મારે મારા પૈસા જોઈએ બસ.
અરે તમે તો દાદાગીરીથી વાત કરો છો. હો.
દાદાગીરી નહીં, મારા પૈસા જોઈએ, બીજું કશું નહીં જોતું, બસ મારા પૈસા જોઈએ.
અરે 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 અરે, હું ભોલુભાન ઘેરથી છું, હું બી એની ડોહી છું, ફરી વાર હું એવી છું, પણ દાદાગીરીથી વાત નહીં કરવાની મારી જોડે.
હા, હું ભાઈ તમને હું ફરી વારી, હા તમે હું લેડીઝ છે એટલે બોલતો નહીં હો, કોઈક મોણા લાવો છો એટલે બતાવી દઉં.
હા હા, તમે આટલા ઊંચા અવાજથી વાત કરો ને હું બી જઈશ.
હા, તો તમે તમારું નામ શું છે?
હા, મારું નામ ખબર નહીં?
નહીં ખબર.
આખા ગામ વાળાને પૂછી લેજો કે હું કોણ છું.
હા, શું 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 નામ છે?
પુષ્પા શાલા ઝુકેગા નહીં.
એ પુષ્પા ને ફુષ્પા બધું પિક્ચરમાં ચાલે, એ રિયલ લાઈફમાં ના ચાલે. હમણાં હું પુષ્પાનો બાપ બની જઈશ, ખબર છે તને?
આ પુષ્પાને બાપ બેની જશો.
હા, મારે કશું સાંભળવું નહીં, મને મારા પૈસા આલો બસ, અઢી લાખ રૂપિયા આલો બસ.
પણ લાવું કઈથી? એ મારા ડોહા આવે તારે આવજો, કહ્યું તો ખરું મેં.
મારે કશું નહીં, બહાર મારે છોકરીને પરણાવવાની છે, તમે સમજતા કેમ નહીં મારી મજબૂરી?
આઈ ગયા, આઈ ગયા નવરી બજાર વાતો સાંભળવા, અમારા તમાહા જોવા માટે.
કઈ અમે
પણ
તારી કોઈ વાતો નહીં હોબા તો અમે તો લીંબોળિયા
તમારે વાપરતા અમે તો લીંબો તું
અલ્યા ભાઈ ઉભા રહો, તમે મારું તો પતવા દો, મારે અઢી લાખ લેવાના છે, તમે
પાડીએ હે. ના તમે
તે લઈ લો લઈ લો.
ઉભા રહો.
તમને નહીં કહેતા એટલે
હા,
આ બીજા લેમડા નહીં તો મારે લેમડી આગળ આવીને લીંબોળી પાડવા આયા, પંચાયત કરવા.
અમારી વાત કરો. આમાં ઘર બની હે, આમાં ઘર બની હે જો.
ઓ ભાભી મારી વાત સાંભળો.
તો લોકોના લીધા આલ દો ને.
ઓ ભાભી, ઓ બાપા રે, પણ મારી વાત સાંભળો,
ભગવાન કરે તમારા બી આવા દાડા આવે, તમારા ઘરે બી લોકો માગતા આવે.
અમે કોઈને પૂછ નહીં મારતા.
મારા અઢી આ લોકો તમે પછી ઝઘડજો, તમે જોડે જ રહો છો ને, તમે તમારે ઝઘડજો રોજ, પણ
ના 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 તે ભૂલ કહી દો. અમે તો લીંબોળી પાડી.
લીંબોડી વેડવા આયા, લીંબોડી વેડવા આયા.
મને મારા અઢી લાખ રૂપિયા આલો. અરે ભગવાન, હું ચોથી આવ્યો હોય. ઓ બૂન, મારા અઢી લાખ.
આ જ્યાંથી આયા ને ચોથી આયા તમે, ચોથી આયા.
હા હા, હું શેખ વડનગરથી આવ્યો છું, અઢીસો કિલોમીટર દૂરથી.
આ તો પાછા જો.
હે જો ભાભી મારી વાત સાંભળો, તમે મને પૈસા આલો, બીજું કશું મારે સાંભળવું નહીં બસ.
હું તમારા વડનગર આવી હતી, તમે મને ઓળખો છો?
ના ના,
તો પછી કેમના પૈસા લેવા અહીં આવી ગયા?
પણ એ ભોલુભાઈએ કીધું કે બધો મારો વહીવટ હું પૈસા બધા મારા બૈરીને આપું છું, ને મારા બૈરી જ વહીવટ કરે છે પૈસાનો.
આ તો ભોલુબા આવે ને, આમાં ડોહા આવે ને તારા આવી જજો લેવા માટે, બરાબર? કેટલા લીધેલા છે? અઢી લાખ ને કે
અઢી લાખ.
અને પચાસ હજાર મારા,
ત્રણ લાખ રૂપિયા દેવાના?
હા, એટલે ભાઈ ઉભો રહે ને, તારા
પચાસ હજાર મારા.
અરે તમે હેરતા થાવ ને અહીંથી,
પચાસ હજાર.
અમે તો લેબોરીઓ તોડે, તમે તમારું કરો ને.
ઓ બાપા રે, એટલે ભાઈ તમે પછી કરજો, મને મારા અઢી લાખ હાલ દો, હું જતો રહું અહીંથી બસ.
તમારે જતું રહેવું છે ને?
હા,
મારો ફોન કઈ ગયો?
અઢી લાખ હાલો છો? હા હા, ગૂગલ પે કરો.
પોલીસ સ્ટેશન ફોન કરું છું, પોલીસ સ્ટેશન.
હા, ના ના, પોલીસ સ્ટેશન ના ફોન કરશો, હું હમણાં જ જાઉં છું. લો અરે.
જેલના સરિયા ગણશો ને તારે ખબર પડશે. ઉઘરાણી આવી ગયા અઢી લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા, પચાસ હજાર રૂપિયા લેવા માટે.
લોકોના બૂચ મારીને બેઠી હતા, બધી આવે ને ઉઘરાણી કે ના ના આ દીધા હોત તો.
બધાને અંદર નખાઈ દઉં છું, બધાને જેલના હરિયા ખવડાવું છું.
ખરી હે તારે
હા કા કા કરે છે બધી હજો ને,
હેલો હેલો
તા શું જેને તેને બીક બતાવતી ફરા
હેલો, હા પોલીસ સ્ટેશન,
નેટવર્ક જ નહીં આવતું. હા
Hello hello police station,
જય ફોન લાગવાનો નહીં, અમે બધો ઓળખીએ, પાડોશમાં રહીએ, બધી ખબર છે અમને.
hello.
બધી ખબર હે.
ખોટા ખોટા ફોન કરીને બધું બગાડા છે. હેલો હેલો હેલો
છોકરાને ફોન કરો બે લાખ મિનિટ પેલા
ડોશી આ બોલા બરાબર બહુ થઈ ગયા. હે જઈએ આપણે ઘેર.
ખોટી બીક બતાવ આપણને બધાને.
આ લોકો તો સબક શીખવાડવો જ પડશે.
આવો આવો.
મારો ડોહો આવે કે ના આવે કુંભમેળામાંથી, હું જ સબક
શું થયું રાજભા?
કશું નહીં, આ લેબોરે વેણી છે, બીજું કશું થયું નહીં.
શીખવાડી દઉં એવું થઈ ગયું છે.
લેબોરે વેણતો હતો.
લે બોરીઓ વેણો એમ
તમે ચમનું અપાવવાનું થયું?
નહીં તમને ખબર? આ બોલ્યો બૂચ મારીને જોશે મારા દોઢ લાખ રૂપિયાનો.
લ્યો આ આ ત્રીજું ઘરાક આવ્યું.
અને આ વહુરાણી તો જો ત્રણ લુગડા ટાઈટ કપડો મેચિંગ કરવો છે મારે કે. આ પેલો બોલ્યો મેળામાં જોતો ભવનાથના નાગા બાવા જોઈને હજુ પાછો આવ્યો કે ના? મેં તો વૌઠામાં તપાસ કરીને વડતાલમાં કરી તપાસ, એ કઈ મેળામાં નહીં દેખાતો.
હા હા હા, તમારે તો મારા ડોહાને મારી જ નાખવો હતો ને. તમે તો આયા હતા, તમે તો તમે તો તમે તો તમે તો આયા હતા, તમે તો આયા હતા, મારા ડોહાને મારી નાખ્યો હતો.
તે વડતાલ મેળામાં જઈને આવ્યો. તે તમે તો એટલે કઈ બી નહીં જવાના.
એ ડોહો પેલો તો તમારો ભોળો ડોહો તો મરી ગયો કરીને.
તે વૌઠાન મેળામાં હું તો જો આ આખો મેળો ફરી વર્યો, ચોય આ બોલ્યો ના મળ્યો, બોલ્યાનું ભૂતય ના મળ્યું મને.
અમે તો પચાસ
આ તો તમારે શું કરવું છે હવે?
દોઢ લાખ લેવાના અમારે.
આ તમારા ડોહા આવે ને તાર આવજો.
તે
અમારે પચાસ લેવાના. હમણાં અઢી લાખનું બીજું ઘરાક આવ્યું તું લેવા, બોલો કાઢ્યું ધમકાઈનું અમને.
ડોહા કારે આવે તારા તો અમન પૈસા આપીશ બોલ.
અને પાછા ખોટી ખોટી અફવા ફેલાઈ હતી કે પેલો ભોળિયો તમ કુંભમેળામાં ગતો રહ્યો, ઉપર ગતો રહ્યો.
આ મારું નામ વગોવો તો નહીં વગોવ તો મારું નામ એ કે ડોહો મરી ગયો
તો ખોટું ખોટું નામ વગો છે.
આ તે ખોટું ખોટું છે, તમે જ વગોયા હતા ને મારા ડોહાને મારી નાખ્યા હતા.
મરી ગયો.
તો ફોન પર સમાચાર કોને લીધા? એમને જ લીધા હતા ને ત્યાં ફરી અને બૂચ મારીને બધે
સાચું ખોટું?
સમાચાર લઈને તમે આયા હતા.
તો હું તો બે હણા દાડે આવ્યો તો તો કશું નતું.
તાર શું
આ તો ચોથી હોય, મારા ડોહો જીવે છે હજુ,
જો જો જો
તે આજે આજે પેટ્રોલ પતી ગયું.
અડીખમ જેવો.
હું શું કહું છું, દોઢ લાખ લેવાના છે પણ બોલ્યો આવે તારે
હા બોલો, શું કહો છો? દોઢ લાખ રૂપિયા જોઈએ છે ને તમારે?
દોઢ લાખ નહીં જોતા અત્યારે.
તો કેટલા જોઈએ છે?
અત્યારે એકોન વી હાલો મારે લીટર પેટ્રોલ તો નખાવવું પડશે.
એકસો વીસ રૂપિયા ચોથી લાવું?
હશે મેં બેંકો.
જોયું જોયું બોલું બા,
આ બાંગડી નહીં આલે તો મન નહીં આલે
ઓ કબૂતરી બંધ કરતા ડાચું.
તો જેને તેને વળતી ફરા બેહી રહી
હું વાપર્યું.
કાનની મય બોલતી નહીં એટલે વરી
હું શું કહું રાજભા, આ મારવાણી ઘરવાળાએ ચેટ કેટલા બૂચ માર્યા છે
હા બધાના બહુ બૂચ મારે છે.
કેટલો નહીં માર્યા
ત્રણસો ને બોતેરમો નંબર તો આવી ગયો આજે જ તે. કેટલા આગળના તો બહુ બાકી છે.
તે
મારા ઘરવાળાને ખોટા ખોટા વગોવાનું નહીં.
સમજાઈ દો, સમજાઈ દેજો.
લે લેવલ માં વાત કરો.
શું સમજાય દો? આ તો લેવલમાં તમે આવો.
તમે બૂચ મારીને બેઠો છો, ન્યાચે ઉતરો,
ઉતરો
આ બૂચ મારી
ન્યાચે ઉતરો.
ન્યાચા ઉતરો.
આ લેમડો જોયો છે? લેમડો, હે આ લેમડો, આ લેમડો જોયો છે?
ઉપર હિસકા ખાઈશ
ઘરે ફાહો ખાઈ જઈશ ને બધાના અંદર ગલાઈ દેવડાઈશ.
બીક બતાવ્યા વગર નીચે ઉતર.
ઓહો, આ બધો ખોટો ખોટો બોનો છે, ખોટો ખોટો બોનો છે. આ મરવાની હતા, આ મરે એવું લાગે છે.
એટલે
મરી જાઉં આજે તો હું બધા ફસાઈ દઉં.
એ હાથે ફોળો ખાવાનો હાથે
હાલો હાલો
એમ કરો, આ લ્યો, અરે બોધો ઘરે લટકાઈ જાઓ,
હું શું કરવા મારી ઘરે ફાહો ખાઉં?
લટકાવો. કેમ નહીં ખાવો?
એવું કર્યું મારા ડોહાએ અને હું મરું
તો ના ના લટકવા જતો જાઓ, લટકો એમને એમ જવાય છે. ના ના કશું
ખોટી ખોટી બીક બતાવે.
લેવલમાં રહેવાનું, લેવલમાં ઉતરો ને આચ
ના ઉતરો, નેચે
ઉતરો નીચે.
આમ લેવલમાં વાત કરો, લેવલમાં પાછા આમ ઝુકેગા નહીં, લેવલમાં આવવું પડે.
ઉતરો. ઓવે ના ઉપર ચડી જાઓ ખાટલા પર.
તો ઝુકેગા તો નહીં જ.
શું કેવું?
બૂચ મારીને બેઠો છો તે એટલા લોકોનો. ના ના હાલવા ના પડ ને ડોહા આવો તો હોમે છે ચો લાગી છે.
અહીં હોમે આવીને વાત કરો.
આમ લેવલમાં.
આ તમારે છે ને મારે તો પોહાટ હજાર થાય, પોહાટ હજાર, પચાસ હજાર પેલાના. આ ડોહો મરી ગયો ખોરવા જાય ને તો પંદર હજાર, પંદર તો નહીં સંભાળતો, પચાસ આલો.
હા તો મેં તમને કીધું તું.
પણ તે રડતા હતા તમે
ડોહા કરે આલ્યા તા
તો રીહમણે જે તારે આ ડોહો મરી ગયો તો ખોરવા આલે તો
એટલે ઉરી હમને કહી એટલે પંદર હજાર પાછા આલ દીધા અને પચાસ હજાર
પણ રડતી હતી.
એ માં દીકરો રડતો હતો કે પૈસા નહીં શું કરીશું, એટલે હાલે તો પંદર હજાર
અને આ તો કેપ કરા, આખા ગામને પૈસા લઈને કેપ કરા.
આને કબૂતરી મેં નતું કીધું, તું ગઈ તે રિહામણે.
તે હું રિહામને ગઈ હતી તો પંદર હજાર મને પૂછી લીધા તા તું એ
તમારે પૈસા જોઈએ છે ને?
જોઈએ છે. હાલો ને ચાલો ઓહો હાલે છે ને.
જોઈએ છે ને તમારે? હે ને?
ઓહો જો જો સર જો હજુ તો ડોહા
તમારા ડોહા આવે લઈ જજો.
તારે આવવાનો ડોહો
પર જ હોય અટકી છે. ડોહો ચારે આવવાનો નહીં ના પૈસા હાલવાની નહીં.
આવતા મહિને આવવાના છે બત્રીસ તારીખે.
જો હવે આવતા જો આવતા મહિને બત્રીસ તારીખ કઈ આવે છે બોલો.
આવા ડોહાન ઘરમાં એક રડ્યો ખડ્યો પાડો હતો પેલો આવડો
તાર ઘેર એકલી આવતી હશે.
એ એ વેચી કાઢ્યો.
નોનો, એ હારો વેચી જ નાહી ગયો ડોહો.
પેલી ભેંસો જ છોડ લેવાની
મને લાગે પેલી બે ભેંસો છે ને એ કાઢી છોડ લો.
એક તમે છોડી જાવ ને એક હું છોડી જાઉં,
કશો વાંધો નહીં, છોડી દે વાંધો ને.
એ કઈ ભોલું ડોહાની નોય ભેંસોન પાડો, એ મારા પિયરથી લઈને આવી
એ તો અમારે
જેની હશે એની
છું.
આપણે શું, આપણે તો પૈસાની મતલબ ને.
એમના બોયડે બોધી હેડ
ખેતરમાં બાઈને
હવે તો મારે પોલીસ સ્ટેશન ફોન કરવો જ પડશે.
તે કરો કરો તમ તમે.
પણ મેં બેલા છે દઈને
બધું બેલેન્સ છે.
આ ડોહાએ બધાય ડખો માર્યો, અમે બેલેન્સ કશું નહીં, ટાવર નહીં આવતું ભાઈ.
કોને કરાયો?
ખોટો ખોટો બહાનો બનાવે રડતી રાધા જો.
હે ભગવાન, આ ડોહાએ તો મને બધી બાજુથી મારી નાખી. મારે શું કરવું?
હેડો ડોબો છોડો, હું કઉ છું ડોબો છોડો હેડો.
હેડો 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 છે
હાથ ના લગાવજો નકર બધાની આઈ બની.
અરે બધું લગાવવાના, ડોબો છોડી જવાના.
છોડી જવો છે ડોબો.
છોડી જવાના ડોહી
હે ભગવાન, હવે હું શું કરું? આ લોકોની પાછળ જાઉં કે હું પછી પણ કુવામાં જઈને કૂદું? હે ભગવાન, મારે લાલિયાને ફોન મારવો પડશે કાં તો ડોહાને ફોન મારવો પડશે. તો આ ફોન ઉઠાવતા નહીં. મારે કંઈક કરવું પડશે, સમજાવવું પડશે આ લોકોને. અરે અરે અરે, સાંભળો તો ખરા, મારી પર થોડી દયા તો કરો થોડીક.
છોડજો. શું દયા? ડોબો છોડી જવાનો એટલે છોડી જવાનો.
અરે પણ સાંભળો તો ખરા, અમાર ડોહા આવે છે પચીસ તારીખે. તો
જો બત્રી નો પછી આવી. હવે
આય ને
આ તે મેં ખાલી કીધું હતું પચીસ તારીખે અમારા ડોહા આવે છે, પણ તમને બધાને પૈસા આપી દેશે અને તમે આ છોડી જશો તો પછી હું અમે ખાઈશું શું? હું લાલ્યો બેવું.
શું કેવું ડોહી લઈ જવી છે?
લઈ જવાની. આ કૂતરી પર જરીકે વિશ્વાસ કરાય એવો હે?
અરે પણ પછી હું અમે ખાઈશું શું હવે? થોડુંક તો સમજો તમે, આડોશી પાડોશી, થોડીક તો દયા કરો.
તેલ તાપના વંટ્યાક ખાજો પણ અમારે પૈસા આલજો.
હું શું કહું જડબા, આપણી દયા ખાવ બચાર્યું ખાઈ ડોહો આલશે પૈસા આલ દેશે.
હા,
આ તો બાજુમાં રહે ને એટલે દયા ખાવી પડે પૈસા. કશો દે ડોહી મેલા છે એ આપણે ચો આટલું રે પેલો દર ફાઇનલ.
હશે તારા પણ પચીસ તારીખ
પચીસ ફાઇનલ ફાઇનલ
ફાઇનલ ને?
ઓહો હાર હેડો કશો રવા દો જડબા હેડો, નહીં છોડતા તમારે ભેંસ.
ફાઇનલ પચીસ.
હા લે હેડો સી.
દયા તો કરીએ પણ યાદ કરીને આલી દેજો બાપા પૈસા.
હા હા હા, આપી દઈશું. હા, જય માતા. હા, શું પચીસ તારીખ?
હા, પણ હિમ ના થવું જોઈએ. ડોબું છોડી દઈશ નહીં તો હું છવ્વી મારીને પછી તમારી.
ના ના ના, હા તે પચીસ તારીખે આવજો, પચીસ તારીખે. કશો વાંધો નહીં. હા આ સાંભળ્યું સાંભળ્યું.
વાપર્યું ને? હા એમ.
ભગવાન, લાલિયાને ફોન કરું. હલો હલો લાલિયા, હું શું કહું, સાંભળ મારી વાત. રાતે અડધી રાતે ફટાફટ ટેમ્પો લઈને આય અને આપણા બે ડોબો છે ને છોડીને જતો રે જલ્દી. અરે હા, પેલા આડોશી પાડોશી વાળા રૂપિયા વાળા તારા ડોહા ખબર નહીં તને? આ તારા બાપાએ દેવા કર્યા છે તે લોકો ઘરે આવીને ડોબા છોડવાની વાતો કરે છે. હા હા, તું રાતે ને રાતે આય ને બે ડોબા ભરીને લઈ જા. હા હા, ચલો મૂકું. હા હા, હું બધું સારું જ છે બધું. ચાલ, હા ચાલ.
હા, મારું ચારસો ચરોતર ભલે.